ઓકે,
હમ હમ
નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝંખના અને આજે મારી સાથે છે મારી સહયોગી કૃષ્ણા. તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે રાપરના રામવાવ ગામના વહીવટદાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સફાઈ અભિયાનને મજાક સમજે છે કે શું? સફાઈ તો છોડો, ગ્રામ પંચાયત પાસે સાવરણા પણ નથી. જો કે ગ્રામ પંચાયત દ્વારા સફાઈ વેરાના વીસ રૂપિયા ઉઘરાણી કરવામાં આવે છે એ તલાટી સ્વીકારે છે. રામવાવ ગામના જાગૃત નાગરિક દ્વારા વાયરલ થયેલ વિડીયોમાં ઘણું બધું સૂચવી જાય છે. તે સાથે આગળ વાત કરશે મારી સહયોગી કૃષ્ણા.
જી, બજેટ બે હજાર ચોવીસને લઈને વાત કરું તો વંદે ભારત મેટ્રો અને નમો ભારત ટ્રેનને લઈને બજેટમાં મોટા એલાન જોવા મળ્યા છે, જેમાં નાણામંત્રીએ બજેટ ભાષણમાં નમો રેલ, મેટ્રો રેલ અને વંદે ભારતને લઈને ઘણી જાહેરાતો કરી છે. બજેટ ભાષણમાં નાણામંત્રીએ ટ્રેન અને એવિએશનને લઈને ઘણી મોટી જાહેરાતો કરી છે અને નાણામંત્રીએ કહ્યું છે કે સરકાર રેલવેને મજબૂત કરવા માટે ઘણા મોટા પગલાં લેશે. બજેટ ભાષણ દરમિયાન નાણામંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી ગતિશક્તિ યોજના હેઠળ ત્રણ કોરિડોર બનાવવામાં આવશે અને આ ઉપરાંત વંદે ભારતને અપગ્રેડ કરવામાં આવશે. તો આગામી દિવસોમાં સરકાર મેટ્રો રેલ અને નમો ભારતને દેશના અન્ય શહેરો સાથે જોડશે. જેમાં બજેટ ભાષણમાં નાણામંત્રીએ વધુમાં કહ્યું હતું કે અલગ અલગ શહેરોમાં શરૂ થયેલી વંદે ભારત ટ્રેનોમાં મોટો અપગ્રેડ કરવામાં આવશે. તેમજ વંદે ભારતમાં ચાલીસ હજાર નવી બોગીને અપગ્રેડ કરવામાં આવશે. આ સિવાય સરકાર દેશના વિવિધ શહેરોને મેટ્રો રેલ અને નમો ભારત સાથે જોડવાનો પ્રયાસ કરી રહી છે, જેમાં રેલવેની સાથે સરકારે ઉડ્ડયન માટે પણ જાહેરાત કરી છે.
આ સાથે બજેટ વિશે વાત કરીએ તો બજેટ ભાષણમાં સરકારે આગામી દસ વર્ષમાં નવા એરપોર્ટ ખોલવાની જાહેરાત કરી છે. સરકાર એક દાયકામાં એરપોર્ટની સંખ્યા વધારીને એકસો ઓગણપચાસ કરશે.
સરકારની જાહેરાત મુજબ ઉડાન યોજના હેઠળ પાંચસો સત્તર નવા રૂટને જોડવામાં આવશે. ઉડાન યોજના ટાયર ટુ અને ટાયર થ્રી શહેરોમાં સફળ રહી છે. આગળ વાત કરીએ તો પબ્લિક એક્ઝામિનેશન બિલ વિશે. પેપર લીક રોકવા માટે નિર્ણય લેવાની તૈયારીમાં છે મોદી સરકાર. શું લાગી શકે છે એક કરોડનો દંડ? બજેટ સત્રની શરૂઆતમાં સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધતા રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે સરકાર પરીક્ષાઓમાં ગેરરીતિને લઈને યુવાનોની ચિંતાઓથી વાકેફ છે. પરીક્ષાઓમાં ગેરરીતિ રોકવા અને તેને પારદર્શક બનાવવા માટે સરકાર એક મોટું પગલું ભરવા જઈ રહી છે.
જી, આ સમગ્ર અહેવાલ એમ છે કે સોમવારે સંસદમાં આ સંબંધિત બિલ પણ રજૂ કરવામાં આવી શકે છે. ખાસ વાત તો એ છે કે બજેટ સત્રની શરૂઆતમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ પોતાના સંબોધનમાં પેપર લીક વિરુદ્ધ કાયદાનો ઉલ્લેખ કર્યો હતો. અહેવાલ છે કે તેમાં દસ વર્ષની જેલ અને એક કરોડ રૂપિયાના દંડ જેવી કડક જોગવાઈઓ સામેલ છે, કારણ કે સરકારી નોકરીઓ અને કેન્દ્રીય શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટેની પરીક્ષાઓમાં ખોટા સંસાધનોના ઉપયોગ સામે નવું બિલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. જેમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ અનુસાર આ પ્રસ્તાવિત કાયદાનો ઉદ્દેશ્ય પેપર લીક, પરીક્ષાઓ અન્ય કોઈના માધ્યમથી કરાવવા અને કમ્પ્યુટર હેકિંગ સામે માફિયા સહિત આવી સંસ્થાઓ અને લોકો પર કડક કાર્યવાહી કરવાનો છે.
એવું કહેવામાં આવી રહ્યું છે કે જો કમ્પ્યુટર આધારિત પરીક્ષાનું સંચાલન કરનાર સર્વિસ પ્રોવાઈડર ગેરરીતિમાં સંડોવાયેલા પકડાય તો એક કરોડ રૂપિયાનો દંડ થઈ શકે છે. આ ઉપરાંત તેના પર ચાર વર્ષ સુધી પરીક્ષા આપવા પર પ્રતિબંધ લગાવી શકાય છે. જો આવી કંપની કંપનીનું ટોચ મેનેજમેન્ટ પણ આવી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલું જણાય તો ત્રણથી દસ વર્ષની જેલ અને એક કરોડ રૂપિયાનો દંડ થઈ શકે છે.
જી, બિલમાં બીજું શું છે આ વિશે વાત કરું તો ન્યૂઝ એજન્સીના જણાવ્યા મુજબ પબ્લિક એક્ઝામિનેશન બિલ બે હજાર ચોવીસ જે સોમવારે સંસદમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે, પરંતુ હજુ સુધી અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી, કારણ કે કેન્દ્રીય કેબિનેટે તાજેતરમાં આ બિલને મંજૂરી આપી હતી. તેમણે આને કહ્યું હતું કે પ્રસ્તાવિત બિલ વિદ્યાર્થીઓને નિશાન બનાવશે નહીં, પરંતુ તેમાં સંગઠિત અપરાધ, માફિયા અને મિલીભગતમાં સામેલ લોકો સામે કાર્યવાહી કરવાની જોગવાઈ કરવામાં આવી છે.
આ બિલમાં એક ઉચ્ચ સ્તરીય તકનીકી સમિતિનો પણ પ્રસ્તાવ છે, જે કમ્પ્યુટર દ્વારા પરીક્ષા પ્રક્રિયાને વધુ સુરક્ષિત બનાવવા માટે ભલામણો કરશે. આ એક કેન્દ્રીય કાયદો હશે અને તે કેન્દ્રીય યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટેની સંયુક્ત પ્રવેશ પરીક્ષા અને પરીક્ષાઓને પણ આવરી લેશે. અગાઉ બજેટ સત્રની શરૂઆતમાં સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધિત કરતી વખતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું હતું કે સરકાર પરીક્ષાઓમાં ગેરરીતિઓને લઈને યુવાનોની ચિંતાઓથી વાકેફ છે. તેમણે કહ્યું કે આ દિશામાં કડ કડકતા લાવવા માટે નવા કાયદાઓ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તે સાથે આગળ વધુ વાત કરીએ તો ગુજરાતમાં ક્યાંક માવઠું તો ક્યાંક ભૂકંપ જોવા મળ્યો છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં વહેલી સવારે અચાનક વાતાવરણમાં પલટો આવવા પામ્યો હતો. વાતાવરણમાં આવેલ અચાનક પલટાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાઈ જવા પામ્યા હતા. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી. ધાનેરા, દાંતીવાડા અને પાલનપુરના ગામ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો થતાં ખેડૂતોમાં ચિંતા વ્યાપી જવા પામી હતી. વરસાદના કારણે રાયડો, ઈસબગુલ, એરંડા, બટાકા સહિતના પાકને નુકસાનની ભીતિ જોવા મળી હતી.
જી, આ જ રીતે દ્વારકાની વાત કરું તો દ્વારકાના વાતાવરણમાં એકાએક પલટો આવવા પામ્યો હતો, જેમાં ભાટિયા દ્વારકા હાઈવે વચ્ચે માવઠાની અસર જોવા મળી હતી. હાઈવે પરના રસ્તાઓ માવઠાથી ભીના થયા હતા અને ભાટિયાથી ઓખામઢી વચ્ચે માવઠાની અસર થવા પામી હતી. માવઠાને પગલે ખેડૂતોનો જીવ પડીકે બંધાઈ જવા પામ્યો હતો, ત્યારે માવઠું થતાં ખેતરમાં ઊભા પાકને નુકસાનીને લઈ ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. સમગ્ર વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને રાજ્યવાસીને હવે ઠંડીમાંથી મળશે રાહત, કારણ કે જી હા, હવામાન વિભાગે ઠંડીને લઈને આગાહી કરી છે કે હવામાન વિભાગે આગાહી એમ કરી છે કે આજે ત્રણથી ચાર ડિગ્રી તાપમાન વધતા ઠંડીમાં રાહત મળી શકે છે. જો કે ગરમીના લોકોને અહેસાસ થશે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં તાપમાન ઉંચકાશે, આ બદલાવાની આગાહી કરવામાં આવી છે. આગળ વાત કરું તો ભારત માલદીવ તણાવ વચ્ચે બજેટમાં લક્ષદ્વીપને લઈ મોટું એલાન કરવામાં આવ્યું છે અને હાથ ધરાશે મેગા પ્રોજેક્ટ. બજેટ રજૂ કરાતા સમયે નાણામંત્રીએ ટુરિઝમ સેક્ટર વિશે પણ ઘણી જાહેરાતો કરી હતી અને સાથે જ માલદીવ સાથે ચાલી રહેલ તણાવ વચ્ચે બજેટમાં લક્ષદ્વીપને મોટી ભેટ આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. જેમાં બજેટ રજૂ કરતા સમયે નાણામંત્રીએ ટુરિઝમ સેક્ટર વિશે પણ ઘણી જાહેરાતો કરી છે અને સાથે જ માલદીવ સાથે ચાલી રહેલ તણાવ વચ્ચે બજેટમાં લક્ષદ્વીપને મોટી ભેટ આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ બજેટ રજૂ કરતા સમયે નાણામંત્રીએ ટુરિઝમ સેક્ટર વિશે પણ ઘણી જાહેરાતો કરી હતી અને માલદીવ સાથે ચાલી રહેલ તણાવ વચ્ચે બજેટમાં લક્ષદ્વીપને મોટી ભેટ આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. તો નિર્મલા સીતારમણે કહ્યું હતું કે લક્ષદ્વીપ સહિત ઘણા ટાપુઓ માટે નવી પ્રવાસન યોજનાની ઘોષણા કરવામાં આવશે.
જી કૃષ્ણા, એ વાત તો જાણીતી જ છે કે માલદીવની સરકારના મંત્રીઓ દ્વારા વડાપ્રધાન મોદી પર વાંધાજનક ટિપ્પણી પછી સોશિયલ મીડિયા પર માલદીવને બોયકોટ કરવામાં આવ્યું હતું. એ બાદ ભારતના પ્રવાસીઓ લક્ષદ્વીપ જવા લાગ્યા હતા. નિર્મલા સીતારમણે કહ્યું કે લક્ષદ્વીપમાં સુવિધાઓ માટે નવા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે, જેના કારણે રોજગારીમાં પણ વધારો જોવા મળશે. નિર્મલા સીતારમણે એ પણ કહ્યું હતું કે બે હજાર પચીસમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેનું બજેટ વધારીને અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે. સ્થાનિક પ્રવાસને પ્રોત્સાહન આપવા માટે લક્ષદ્વીપ સહિત આપણા ટાપુઓ પર પોર્ટ કનેક્ટિવિટી, પ્રવાસન, માળખાકીય સુવિધાઓ અને સુવિધાઓ માટેના પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે.
જી, આગળ વાત કરું તો ગૌહત્યા કરાવી જાતે જ પોલીસ સ્ટેશને ઘેરી દેખાવો કર્યા છે, જેમાં બજરંગ દળના નેતા સહિત ચારની ધરપકડ કરવામાં આવી છે. અને આ વાત એમ છે કે ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં પોલીસે ગૌહત્યાની બે ઘટનાઓને લઈને સનસનાટી મચાવતો ખુલાસો કર્યો છે, જેમાં પોલીસે જણાવ્યું છે કે તેમાં બજરંગ દળનો નેતા પણ સામેલ હતો. હવે આ મામલે આરોપી સહિત કુલ ચાર લોકોની ધરપકડ તો કરી લેવામાં આવી છે, પણ જો કે હજુ બે લોકો ફરાર છે, તેમાં તેમને પોલીસ શોધી રહી છે. ખરેખર આ મામલો સોળ જાન્યુઆરીનો છે, જ્યારે છજલૈટ વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાવડ પથ પર ગૌવંશના અવશેષ મળ્યા હતા. તેને લઈને ભારે હોબાળો મચી ગયો હતો. તેના થોડા દિવસ બાદ આ પ્રકારની ઘટના છજલૈટમાં બની હતી અને અઠ્યાવીસ જાન્યુઆરીએ ચેતરામપુર ગામમાં ગૌવંશ મળી આવ્યો હતો, જેના બાદ બજરંગ દળના કાર્યકરોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી જોરદાર હોબાળો કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય એ છે કે બંને ઘટનાઓની જાણકારી બજરંગ દળના કાર્યકરો દ્વારા પોલીસને અપાઈ હતી. કાર્યકરોએ આ મામલે ખુલાસો ન થવા અને આરોપીઓ સાથે મિલીભગતનો આરોપ મૂકી પોલીસ સ્ટેશનને જોરદાર હોબાળો કર્યો હતો. તેની આગેવાની બજરંગ દળના નેતા મોનુ બિશ્નોઈએ કરી હતી.
જી, પોલીસે આ બાબતે ઘટસ્ફોટ કર્યો છે. ત્યારબાદ પોલીસ આ કેસને ઉકેલવામાં લાગી ગઈ હતી. આ દરમિયાન જાણ થઈ છે કે જે લોકો દેખાવ કરી રહ્યા હતા તે જ આ ક્રાઇમમાં સામેલ હતા. ત્યારબાદ પોલીસે આ લોકોની ધરપકડ કરી લીધી અને કેસ અંગે એક પછી એક સ્પષ્ટતા કરી હતી. આ મામલે પકડાયેલા એક આરોપી શાબુદ્દીને સ્વીકાર્યું કે તેના ભાઈની અમુક લોકોએ મૃત્યુ હત્યા કરી હતી, એટલા માટે વિરોધીને ફસાવવા માટે તેણે અન્ય આરોપીઓ સાથે મળીને આ કાવતરું ઘડ્યું હતું. કેમ કે કથિત રીતે છટલેજ પોલીસ સ્ટેશન ચોકીના ઇન્ચાર્જે તેની વાત સાંભળી નહોતી, એટલા માટે તેમના સ્ટેશનની હદમાં આ ગૌહત્યાની ઘટનાને અંજામ આપવાનું કાવતરું ઘડાયું હતું. શાબુદ્દીને તેના સાથી નઈમી નઈમ નઈમને પૈસા આપીને કાવડ પથ પર ગૌવંશના અવશેષો મુકાવ્યા હતા. આ ઘટના બાદ બજરંગ દળના પ્રમુખ સુમિત વિશ્નોઈ ઉર્ફે મોનુ, પ્રખંડ પ્રખંડ અધ્યક્ષ રાજીવ ચૌધરીએ સાથીઓ સાથે મળીને છટલેજ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને હટાવવા માટે કાંઠ તાલુકામાં દેખાવો કર્યો હતો. દેખાવો બાદ કાર્યવાહી ન થતાં આરોપીઓએ ફરીવાર ઘટનાને અંજામ આપ્યો હતો.
જી, આ ઘટનામાં ગાયને ચોરી કરી હત્યા કરવામાં આવી હતી. તેની વાત કરું તો શાહબુદ્દીને અઠ્યાવીસ જાન્યુઆરીની રાતે બીજા સાથી જમશેદ સાથે મળીને ચેતરામપુર ગામમાં ઘરની બહાર બાંધેલી ગાય ચોરી કરી લીધી હતી અને પછી તેના બાદ જંગલમાં જઈને તેની હત્યા કરી નાખી હતી. અને આ દરમિયાન આરોપી સુમિત ઉર્ફે મોનુ રાજીવ ચૌધરી અને રમન ચૌધરીએ આ ઘટનાનો વિડીયો બનાવ્યો હતો અને તેના પછી તેને પોલીસ અધિકારીઓને એક્સ પર ટેગ કરતા કાર્યવાહીની માંગ કરી હતી, જેમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અને આ મામલે એસએસપી હેમરાજ મીણાએ કહ્યું છે કે ચાર આરોપીઓ શાહબુદ્દીન, રમન ચૌધરી, મુખ્ય આરોપી મોનુ વિશ્નોઈ ઉર્ફે સુમિત અને રાજીવ ચૌધરીની ધરપકડ કરી લેવામાં આવી છે.
આગળ વાત કરું તો વચગાળાના બજેટમાં મધ્યમ વર્ગ માટે ખુશખબર, પાંચ વર્ષમાં દેશભરમાં બે કરોડ નવા ઘર બનાવાશે. નાણામંત્રીએ કેન્દ્ર સરકારનું લોકસભા ચૂંટણી પૂર્વેનું અંતિમ અને વચગાળાનું બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ કેન્દ્ર સરકારનું લોકસભા ચૂંટણી પૂર્વેનું અંતિમ અને વચગાળાનું બજેટ રજૂ કર્યું છે. તેમણે છઠ્ઠી વખત બજેટ રજૂ કર્યું હતું. ચૂંટણી પૂર્વેના બજેટને વચગાળાનું બજેટ કહેવાય છે. નાણામંત્રીએ દેશના મધ્યમ વર્ગ માટે નવા નવી આવાસ યોજનાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મધ્યમ વર્ગને પણ આવાસ મળશે. આજે દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી સંસદમાં પ્રથમ વખત બજેટ રજૂ કરી રહ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે દેશના મધ્યમ વર્ગ માટે ખૂબ જ મહત્વની અને મોટી જાહેરાત કરી છે. નાણામંત્રીએ મધ્યમ વર્ગ માટે નવી આવાસ યોજનાની જાહેરાત કરી છે. હવે આગામી સમયમાં મધ્યમ વર્ગને પણ આવાસ મળશે. ભાડાના મકાનો, ઝૂંપડપટ્ટીઓ અને અનિયમિત મકાનોમાં રહેતા લોકોને નવું મકાન ખરીદવા અથવા અથવા બનાવવાની તક મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ આવાસ બનાવવામાં આવ્યા છે, જ્યારે આગામી પાંચ વર્ષમાં ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ વધુ આવાસ બનાવવામાં આવશે.
આગળ વાત કરું તો નાણામંત્રીએ બજેટ રજૂ કરતા સમયે કેન્દ્ર સરકારની યોજનાને ગણાવે છે, કારણ કે નાણામંત્રી નિર્મલા સીતારમણે વચગાળાનું બજેટ બે હજાર ચોવીસ રજૂ કરતા કહ્યું હતું કે વિકાસના ફળ હતા તે જનતા સુધી પહોંચવા લાગ્યા છે. દેશને નવી આશા મળી છે અને જનતાએ બીજી વખત અમારી સરકારને આશીર્વાદ આપ્યા છે. તેમણે કહ્યું છે કે દેશની અર્થવ્યવસ્થા સાચી દિશામાં છે, અમારી સરકારનું ધ્યાન પારદર્શક શાસન પર છે. તેમણે વીસ મિનિટ સુધી કેન્દ્ર સરકારની યોજનાઓની સિદ્ધિઓની વાત કરી હતી. આગળ વડોદરા કોર્પોરેશનની વાત કરું તો વિવિધ કચેરીઓ પર સોલાર લગાવવાથી વીજળી ખર્ચમાં બચત ઊભી કરાશે, જેમાં વડોદરા કોર્પોરેશનનું બજેટ મંજૂર કરવા દૈનિક સ્થાયી સમિતિની મેરેથોન બેઠક, જેમાં અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષસ્થાને આ મળી હતી બેઠક. અને ચાલુ વર્ષે વધારાના કોઈ કરબોજ નાખવામાં ન આવ્યા હોવાથી વિવિધ પ્રકારના થતા ખર્ચમાં બચત કેવી રીતે થાય આ વાત ઉપર ધ્યાન આપવાનો પ્રયાસ કરવામાં આવે તે પ્રમાણેનું બજેટ મંજૂર કરવાની પ્રક્રિયા સમિતિ વિચારી રહી છે. ત્યારે પાલિકાનું બજેટ મંજૂર કરવા માટે મોટે ભાગે આવતીકાલે સ્થાયી સમિતિ અંતિમ નિર્ણય લે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે તેમ છતાં જો વિવિધ વિષયો અને મુદ્દાઓને લઈને વધુ લાંબાણપૂર્વક ચર્ચા ચાલે અને વધુ સમય બજેટને અનુલક્ષીને જોઈએ તો શનિવારના દિવસે પણ બજેટની અંગેની સ્થાયી સમિતિની બેઠક મળશે, કારણ કે તમામ પ્રક્રિયા વચ્ચે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે હાલના બજેટમાં શહેરીજનો પર કોઈ કર દર વધારવામાં આવ્યા નથી. ઉપરાંત પાલિકાના ખર્ચની યોગ્યતા જળવાઈ શકે તે માટે કેટલાક ખર્ચ પર બચતના પ્રયાસો ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યા છે. જેમ કે પાલિકાની વિવિધ કચેરીઓ પર સોલાર લગાવવાની ઇલેક્ટ્રિક બિલની ખર્ચમાં ઘટાડો થશે એવી ધારણા છે. કારણ કે ઉપરાંત આરોગ્ય વિભાગના કર્મચારીઓને એમ્બ્યુલન્સમાં ઓપીડીની જગ્યાએ ઓપીડીની જગ્યા મળે એવી વિચારણા છે.
આગળ વધુમાં જણાવ્યું હતું કે ચારસો પચાસ આંગણવાડીમાંથી એકસો પચાસ આંગણવાડીને મોડેલ આંગણવાડી બનાવવાની સુવિધા ઊભી કરવામાં આવશે. દરેક આંગણવાડીમાં ઇન્ડક્શન કુકરની સુવિધા આપવામાં આવશે અને તમામ સ્મશાનો ખાતે એનાલાઇસિસ સર્વે કરી ખૂટતી વ્યવસ્થા રીમેન્ટેન થાય તે પ્રમાણેનું આયોજન કરાશે. આ માટે સ્મશાનમાં ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો ઇજારો અપાશે. પાલિકા હસ્તકના અતિથિ ગૃહોનું રિનોવેશન કરવામાં આવશે. તે સાથે અલગ અલગ વિસ્તારમાં જરૂરિયાત મુજબ નવા ટોયલેટ બ્લોક બનાવવામાં આવશે. બજેટને અનુલક્ષીને કેટલાક નવીન કામો અને સભ્યો દ્વારા નાગરિકોની સુખ સુવિધા વધારવામાં મદદરૂપ થાય તેવા ઉપયોગી સૂચનો રજૂ કરવામાં આવ્યા છે, જેની મંજૂરી થશે.
જી, આગળ વાત કરું તો બજેટ ઇલેક્ટ્રિક વાહનોને મળ્યું પ્રોત્સાહન, ઈવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બનાવાશે મજબૂત. કારણ કે નાણામંત્રીએ વચગાળાના બજેટમાં ઇલેક્ટ્રિક વાહનોને લઈને મહત્વની જાહેરાત કરી છે, જેમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે વચગાળાનું બજેટ બે હજાર ચોવીસ રજૂ કર્યું છે. જેમાં નાણામંત્રીએ જણાવ્યું હતું કે સરકાર ઈવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ટેકો આપવા માટે ઇલેક્ટ્રિક વાહન ઇકોસિસ્ટમનું વિસ્તાર કરશે, કારણ કે પબ્લિક ટ્રાન્સપોર્ટ નેટવર્ક માટે ઈ બસને પ્રોત્સાહિત કરવામાં આવશે.
આગળ વાત કરું તો નાણાં નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં કહ્યું હતું, અમારી સરકાર મેન્યુફેક્ચરિંગ અને ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા ઈ વ્હીકલ ઇકોસિસ્ટમના વિસ્તાર કરશે અને તેને મજબૂત કરવા પર પણ કામ કરશે. પેમેન્ટ સિક્યોરિટી મિકેનિઝમના માધ્યમથી જાહેર પરિવહન નેટવર્ક માટે વધુને વધુ ઈ બસો મૂકવામાં આવશે. વર્ષ બે હજાર ત્રેવીસના બજેટમાં નાણામંત્રીએ ઇલેક્ટ્રિક વાહનોમાં વપરાતી બેટરી માટે લિથિયમ અને આયર્ન સેલના ઉત્પાદન માટે જરૂરી મશીનરીને છૂટ આપવામાં આવી હતી. કાપડ અને કૃષિ સિવાયના માલ સામાન પરની લિથિયમ આયન બેટરી પરની કસ્ટમ ડ્યુટી એકવીસ ટકાથી ઘટાડીને તેર ટકા કરવામાં આવી છે. ઈવી બેટરી પર સબસિડી બીજા વર્ષ માટે લંબાવવામાં આવી છે.
જી, અત્રે નોંધનીય એ છે કે કેન્દ્ર સરકારે બે હજાર ત્રીસ સુધીમાં દેશમાં તમામ નવા વાહનોના વેચાણમાં ઈવીને ત્રીસ ટકા ભાગ આપવાનું લક્ષ્ય રાખ્યું છે. હાલમાં કુલ વાહનોના વેચાણમાં ઈવીનો ભોગ ઘણો ઓછો છે, કારણ કે કારમાં લગભગ બે ટકા અને ટુ વ્હીલર્સમાં પાંચ ટકા સુધી છે. તો આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહેશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે. નમસ્કાર.